આજે પ્રાણીઓનું નામ ના હોય તો એ કાચબા ભાઈનું નામ હતું લપલપીઓ કાચબો કાચબો સાંભળજો એક હતું તળાવ તળાવમાં માછલીઓ દેડકા અને કેટલાક કાચબા રહે એમાંનો એક કાચબો બહુ જ વાતોડ્યો હતો ખૂબ બોલ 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 કર્યા કરે અને એટલા માટે જ બધાએ લોકોએ ભેગા થઈને એ કાચબાનું નામ લપલપીયો કાચબો એવું રાખ્યું હતું આ તળાવમાં એકવાર દૂર દૂર સરોવરથી બે હંસો આવ્યા અને તળાવ પાસે આવીને રહેવા લાગ્યા એ કાચબા તેમની સાથે દોસ્તી થઈ ગઈ હંસોને પણ કાચબાની દોસ્તી ગમતી હતી થોડોક સમય જતા તળાવમાં પાણી ઓછું થતા હંસોએ સરોવરે પાછા જવાનું નક્કી કર્યું કાચબાને પણ તેમની સાથે જવાનું મન થયું તેને તો જઉદ હતું પછી કાચબાએ હંસોને વિનંતી કરી હંસભાઈ હંસભાઈ મને પણ તમારી સાથે લઈ જાઓ ને હંસોએ આ વિશે વિચાર કર્યો પછી તેમને થયું કે લાવ આપણે કાચબાને સાથે જ લઈ જઈએ એટલા માટે હંસોએ એ લાકડી લઈ અને કહ્યું કાચબા ભાઈ તમે આ પકડજો અમે એને છેડેથી પકડીશું ને તમને સરોવરની પાર લઈ જઈશું કાચબા ભાઈ ને તો આ વાત ખૂબ ગમી ગઈ પરંતુ હંસોએ એક કાચબાને ચેતવણી આપી આ સાંભળતાની સાથે હા પાડી કાચબા વચ્ચેથી લાકડી પકડી અને હંસો એ છેડા લીધા અને પછી એને ફર કરતા ઉડ્યા કાચબા